યોગી ચોકથી કારગિલ ચોક સુધી ભારત માતા કી જયના નારાથી તિરંગા યાત્રા ગુંજી ઉઠી. ભારતીય સેનાના સન્માનમાં યોગી ચોક, કિરણ ચોક, કારગિલ ચોક સુધી આયોજિત તિરંગા યાત્રાને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ ફ્લેગ ઓફ કરાવ્યો. ભારતીય સેનાએ અદ્ભુત શૌર્યના દર્શન કરાવ્યા. દેશ ઉપર કોઈપણ આપત્તિનો સામનો કરવા તેમજ આતંકીઓને પાળનાર પાકિસ્તાનના ઘરમાં ઘૂસી અને આતંકવાદીઓને ખાત્મો કરવા ભારતીય સેના સક્ષમ: શિક્ષણમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા. શુક્રવારે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓ પર થયેલ આતંકવાદી હુમલાની ઘટના બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતી તેમજ આપણા તિરંગાને અપાવેલા ગૌરવને વધારવા સુરતના યોગી ચોકથી કારગિલ સુધી તિરંગા યાત્રાનું આયોજન થયું હતું. ભારતીય સેનાના સન્માન માટે આયોજિત તિરંગા યાત્રામાં કામરેજના ધારાસભ્ય અને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ ફ્લેગ ઓફ કરાવી અને પ્રસ્થાન કરાવ્યું હતું.
ભારત માતાના રક્ષણ માટે બોર્ડર ઉપર આપણા વીર જવાનો રાત દિવસ ભારત માતાની રક્ષણ કરી રહ્યા છે. અમારી માતાઓના સિંદૂર સાથે છેડા કરનાર, એ આતંકવાદી પ્રવૃત્તિ કરનાર રાક્ષસી કૃત્ય, એ રાક્ષસોને ભોની અંદર ધરબી દેવા બે મહિલા શક્તિઓએ ઓપરેશન પાર પાડ્યું અને સિંદૂરની તાકાત શું છે એ દુનિયાને બતાવ્યું છે. એવા અમારા નરેન્દ્રભાઈ મોદી સાહેબના પ્રચંડ બુલંદ દેશભક્તિ, રાષ્ટ્ર માટે જેમનું રોમ રોમ દેશના હિત માટે કામ કરી રહ્યું છે, ત્યારે ભારતના કોને કોનેની અંદર એક તિરંગા યાત્રા દ્વારા પ્રચંડ દેશભક્તિ સાથે રાષ્ટ્રના એક રાષ્ટ્રપ્રેમનો પ્રવાહ જ્યારે બુલંદ અવાજથી નીકળી રહ્યો છે, ત્યારે એ ભારત માતાને નમન કરીએ છીએ. આજે કામરેજ વિધાનસભા ક્ષેત્રની તિરંગા યાત્રાની અંદર સ્વયંભૂ લોકો ઉમટી પડ્યા હતા. દેશપ્રેમનું પોતાનું કર્તવ્ય અદા કરી નરેન્દ્રભાઈ મોદી સાહેબના એ પ્રચંડ બુલંદ અવાજને બુલંદ કરવા માટે હજારો લોકો આ યાત્રાની અંદર જોઈન્ટ થયા હતા. ત્યારે હું તમામને વંદન કરું છું, કારણ કે ભારત માતા માટે લોકો એટલા સક્રિય છે, એટલા એમને દેશપ્રેમ બતાવ્યો છે, એ બદલ હું હૃદયપૂર્વક વંદન કરું છું. સૌનો આભાર વ્યક્ત કરું.